ઈન્ફીનીટી બે હજાર અઢારની અભૂતપૂર્વ સફળતા પછી સોનેરી સુરતને આંગણે ફરી એકવાર આર્કિટેક્ચર અને ઇન્ટિરિયર ડિઝાઇનિંગ ક્ષેત્રનું આંતરરાષ્ટ્રીય કક્ષાનું પ્રદર્શન આયોજિત થઈ રહ્યું છે, જે અંગે પત્રકાર પરિષદમાં માહિતી આપવામાં આવી હતી. આઈઆઈએ અને આઈઆઈઆઈડી શિવકેશ દ્વારા આ વર્ષે ઇન્ફીનીટી ટુનું ભવ્ય આયોજન કરાયું છે. ઇન્ફીનીટી ટુ બે હજાર અઢારની અભૂતપૂર્વ સફળતા પછી સોનેરી સુરતને આંગણે ફરી એકવાર આર્કિટેક્ચર અને ઇન્ટિરિયર ડિઝાઇન ક્ષેત્રનું આંતરરાષ્ટ્રીય કક્ષાનું પ્રદર્શન આયોજિત થઈ રહ્યું છે, જેમાં સુરત સેન્ટર અને ચેપ્ટરના ખ્યાતનામ આર્કિટેક્ટ્સ અને ડિઝાઇનર્સ સાથે મળી ઇન્ફીનીટી ટુને સાકાર કરનાર છે. આર્કિટેક્ટ અને ડિઝાઇનર્સના અનુભવી થકી સ્થાપત્ય, સજાવટ તથા રોજિંદા જીવનશૈલીને લગતી તમામ આવશ્યકતાઓનું ધ્યાન રખાયું છે. ઇન્ફીનીટી ટુ એ એટલે અભૂતપૂર્વ આઈડિયાઝ, પ્રોડક્ટ્સ અને કલાત્મકતાનો અનોખો સંગમ. આઈઆઈએ અને આઈઆઈઆઈડી શિવકેસ ઇન્ફીનીટી દરમિયાન સંપૂર્ણ ભારતમાંથી ખ્યાતનામ બ્રાન્ડ્સ પોતાની ઇન્ટિરિયર અને આર્કિટેક્ચર પ્રોડક્ટ ડિસ્પ્લેમાં મૂકશે. તો આ માટે પચીસ, છવ્વીસ અને સત્તાવીસ નવેમ્બરના ત્રણ દિવસ માટે રોજ નવી પ્રોડક્ટનું લોન્ચિંગ કરાશે, જેમાં એંસીથી પણ વધુ બ્રાન્ડ્સ અને સોથી પણ વધુ સ્ટોલ્સ ત્રણ દિવસ માટે સુરતના સરસાણા ખાતે એક્ઝિબિશન સેન્ટરમાં મુકાશે, જે આપના સ્વપ્નના ઘર અને ઓફિસને સુપર સાકાર કરશે તેવી અમારી વિશ્વાસ હોવાનું પત્રકાર પરિષદમાં જણાવ્યું હતું.
ગુડ આફ્ટરનૂન મિત્રો. આજે આપણે ભેગા થયા છે એક ખૂબ જ જરૂરી અને રસપ્રદ એક્ઝિબિશનની ચર્ચા કરવા બાબત, અને એ એક્ઝિબિશન કાલથી જ ચાલુ થશે. સુરતની બે જાણીતી સંસ્થા ઇન્ડિયન ઇન્સ્ટિટ્યૂટ ઓફ આર્કિટેક્ટ્સ અને Indian Institute of Interior Designers દ્વારા આયોજિત એક એક્ઝિબિશન છે, જે વર્લ્ડ કક્ષાનું, આખા વિશ્વ કક્ષાનું એક્ઝિબિશન થશે આની અંદર, જેની અંદર ઇન્ટિરિયર ડિઝાઇન અને આર્કિટેક્ચરને લગતી ખ્યાતનામ brands, international brands, national brands અને લોકલ બ્રાન્ડ્સ એ બધી જ આની અંદર ભાગ લઈ રહી છે. અને એની સાથે સાથે અ, હું તમને એ પણ કહી દઉં કે આજે એક્ઝિબિશનના દિવસ છે એ પચીસ, છવ્વીસ અને સત્યાવીસ નવેમ્બર છે. સમય છે સવારે દસથી સાડા છ. અને આ બ્રાન્ડ્સ જે છે પોતાનું પ્રદર્શન રાખશે વિવિધ પ્રોડક્ટ્સનું, જે સુરતની જનતા માટે અને કોમન પર્સન માટે અને આર્કિટેક્ટ્સ અને ડિઝાઇનર્સ માટે એક ખૂબ જ, હું તો કહીશ કે ઉચ્ચ કક્ષાનું પ્રલોભન છે કે આ એક્ઝિબિશન વિઝિટ કરે, કારણ કે તમને એવી બધી વસ્તુઓ જાણવા મળશે આની અંદર કે જે તમે શોરૂમ્સની અંદર જઈને પણ નહીં જાણી શકો. એટલે આ બધી વસ્તુઓ જાણવા માટે તમારે અચૂકથી પધારવું પડશે. એની સાથે સાથે ઘણા બધા પ્રોગ્રામ્સ પણ અંદર અમે આયોજન કર્યું છે, જેની અંદર ઘણી બધી વર્કશોપ્સ છે, જેમાં સ્ટુડન્ટ્સ પાર્ટિસિપેટ કરી શકે છે, હાઉસવાઇફ્સ પાર્ટિસિપેટ કરી શકે છે, આમ જનતા પાર્ટિસિપેટ કરી શકે છે અને એમાં પણ ઘણું જાણવા મળશે. ફોર એક્ઝામ્પલ, આપણે ઓરિગેમીની વર્કશોપ્સ છે, પ્લાસ્ટર ઓફ પેરિસમાંથી મ્યુરલ્સ બનાવવાની વર્કશોપ છે, જે તમે પોતે બનાવીને પોતાના ઘરમાં એનું પ્રદર્શન કરી શકો છો. પછી એવા ઘણા બધા પેનલ ડિસ્કશન્સ છે, for example women in profession, કે ભાઈ જે ફિમેલ્સ છે, પ્રો આ પ્રોફેશનમાં છે કે કોઈ પણ પ્રોફેશનમાં છે, એ લોકોને શું તકલીફો પડે છે અને એનું શું નિરાકરણ થઈ શકે છે, જે આ ટીમની, જે આ વિશ્વમાં, ભારતમાં, સિટીમાં લીડિંગ આર્કિટેક્ટ છે, પ્રોફેશનલ્સ છે, એ એના ઉપર ચર્ચા કરશે. સાયબર સિક્યુરિટી ઉપર ચર્ચા થશે કે કેવી રીતે તમે સાયબર સિક્યુરિટીથી તમારી જાતને સેફ રાખી શકો છો. એટલે બધા લોકો માટે જેમાં પણ તમારો ઇન્ટરેસ્ટ હોય એ બધી જ વસ્તુઓ તમને જાણવા મળશે. એટલે અચૂક પધારજો. પચીસ નવેમ્બરથી સત્યાવીસ નવેમ્બર, સમય સવારે દસથી લઈને સાડા છ સુધી અને એન્ટ્રી નિઃશુલ્ક.
વધુમાં એક્ઝિબિશનની સ્થાપના સુરતમાં એક ઇન્ટરનેશનલ લેવલની જરૂરિયાતને જોઈને કરાઈ હતી. દુનિયાના ફર્નિચર કેપિટલ મિલાનમાં પ્રતિવર્ષ પ્રદર્શનનું આયોજન કરાયું છે. તેનું વ્યવસ્થિત અભ્યાસ કરીને સુરતના ડિઝાઇનરો પણ ઉપસ્થિત રહેશે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.